કોકનું ભલું કરવું છે એવું અંદરથી નક્કી થવું જોઈએ. પણ આપણે એક જ વાત છે, ગાયે સડ્યો નથી, ઉલાળ્યો કર્યો નથી, આમાં સારું છે દી કરવાના. એની મજા જ કંઈક જુદી છે. ભાવથી, પ્રેમથી, મોજથી ઈ રામદેવજી બાપાએ આ પાઠની પરંપરા ચાલુ રાખીને કીધું કે બીજી કાંઈ વાત કરવાની નહીં, ચોખા ઘીની હુકડી કરવાની, જોત ઉપર ભરોસો રાખવાનો. તમને બાપુ ભરોસો હોય કે ન હોય, અમને ભરોસો છે કે આમાં ગમે એ રૂપે ક્યાંક આવીને બેઠો હોય, 100%ની વાત. એને કીધું છે કે જોત કરી, ધજા ચડાવી અને મારા નામના 5 ગાણા ગૌરવજો, હું કોઈ પણ સ્વરૂપે આવીને હાજરી આપીશ, બાકી હું તમને પ્રત્યક્ષ નહીં મળું. આ વાત ક્યારે કરેલી? સ્વધામ જ્યારે જવાનો સમય થયો બાપુ, જો વાણી જ્યાં જ્યાં બની છે ને, જ્યાં જ્યાં ભજન બન્યા છે ને, ત્યાં વાતું પડી છે. એમ નામ ભજન બને નહીં. અને જો એમ ભજન બનતા હોય ને તો તમે બધા બુદ્ધિશાળી છો, એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો, જો હાલે નો હાલે. ઓલી જાગીરે માલણ જાગ જીનપા કાન કરો એને સંભળાતું હતું ને, સંભળાય અત્યારે જાય આપણું બનાવેલું હતું. આ હજારો વર્ષથી હાલ્યું આવશે, અભાવ આવે છે. આ બાપુ પોતે સંતોએ અનુભવ કરીને ક્યાં શું પીડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે. પણ અત્યારે ખોટું હાલે છે, સાચું નથી હાલતું. લ્યો તમે જુઓ ને, ચોખ્ખું ઘી લઈને આમ બજારમાં રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે તો મને કહેજો. દારૂ બાવળિયામાં પીપળે પીપળા ખૂટી રહેશે. દારૂ તો બાવળિયામાં જ વેચાય ને, એની કઈ જાહેરાત કરાય તો એ પીપળા પીપળા ખૂટી રહેશે, 2 કિલો ઘી નથી ખપતું. એટલે આપણે ખોટું કરવું એવી મારી વાત નથી. કહેવાનો મારો મિનિંગ શું છે કે ખોટાનો સમય છે, બાકી કિંમત તો જે ઓલાની હોય ને એ જ હોય, એ ઓલા કિંમતમાં એ ન મળે. એટલે રામદેવજી બાપાને સ્વધામ જવાનું થયું ત્યારે એમના કુટુંબ પરિવારને ભેગું કર્યું. શું કામ? હરભુજીને એમને વચન આપેલું કે હું તને મળ્યા સિવાયનો જઈશ નહીં. સમય સંજોગ અનુસાર બાપુ સમય આવી ગયો અને બેયને મળાણું નહીં. માસીના દીકરા ભાઈ થાય હરભુજી, મળાણું નહીં. અને આયા રામદેવજી બાપાને એમ થયું કે મારે એને મળવું પડશે. અને આવડા અમને જો ખબર પડશે ને કે આ એમને મળવા હાટું સમાધિમાંથી બહાર નીકળ્યા તો આવડા ખોદવાના. એટલે કુટુંબ પરિવારને બાપુ ભેગું કરીને એમને મારે મળવા જવાનું છે એમ ખુલાસો ન કર્યો, પણ એમને કીધું કે મારી સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આવે ને તોય મારી સમાધિને ખોલવાની વાત ન કરતા. અને આ ત્રીજી પેઢીએ પીર પાકશે, તમે મારી વાત ઉપર ભરોસો રાખજો, મારા વચન ઉપર વિશ્વાસ રાખજો.
અને બધા સહમત થયા કે કાંઈ વાંધો નહીં, સમય પ્રમાણે રામદેવજી બાપાની સમાધિ દેવાઈ ગઈ. અને આ વાત ઉડતી ઉડતી હરભુજીના કાને પડી. હરભુજીને કોકે કીધું કે રામદેવજી બાપા સોધામ વયા ગયા. એ કે ના, એ વાત બને જ નહીં કોઈ દી, મને વચન આપ્યું છે, વચનનો પાકો માણસ, એ મને મળ્યા સિવાયનો જાય જ નહીં. એ કે પણ હું ન્યા જ હતો. એ કે વાત બધી બરોબર, પણ હું અહીંયા જાઉં અને પાકું કરું ને મને નક્કી થાય પછીની વાત. અને ત્યાંથી બાપુ ઘોડો લઈને નીકળ્યા હો હરભુજી. અને બગાડતા હાટ કરતો બાપુ રણુજાના સીમાડે આવ્યો ને, એ રણુજાના સીમાડે રામદેવજી બાપા બેઠા છે ને એના ઘોડા ચરે છે. હરભુજી આમ જોયું તેને એમ થયું કે ઓહો, દુનિયા કેવી વાતો કરે છે, રામદેવજી બાપા તો આ રહ્યા. ત્યાં આવી અને રામદેવજી બાપા પાસે જઈ અને બે ભાઈબંધ પહાડ ભેટે ને એમ ભેટ્યા હો. અને રામદેવજી બાપાને હરભુજી કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. એ કે ભાઈ જગત છે, ગમે બોલે, બે બે આપણે ઘણા ટાઈમથી કહુંબો નથી પીધો, કહુંબો બનાય, કહુંબો બનાય. એ વખતે બાપુ હરભુજી આ વાણી ગયેલી. કઈ હું તમને વાણી સંભળાવું. ને હરભુજીને એ અયરકય પાર એ ગોડલા રે ચરણ તારે આ દીઠા એ રામા પીરના રે. જય હો. એ ધન પ્રીતે રે એ ભાઈઓ દોનો એ તેથી ભેટ્યા રે ને કીધી એ કહું માતણી મનવાર એ કીધી કીધી એક હું બાંધણી મનવાર એ ઘોડલા રે તરંતા રે આ દીઠા એ રામા પીરના. જય હો. વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ. સમાચાર સુણીને રે એ માનવ મેળો એ ઉમટ્યો ને જોવા દીધી એ પીરજી તણાઈ દીદાર. ઘોડલા રે ચરંતા રે આ દીઠા એ રામાપીર, રામાપીર, રામાપીર. બે ભાઈબંધ બાપુ ભેટ્યા ને પછી કહુંબો પીધો, કહુંબો પીધો અને સમાધિમાં મૂકેલી વસ્તુ હતી રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ અને પામરી. આ ચાર વસ્તુ મૂકી હતી. રામદેવજી બાપાએ હરભુજીને આપીને કીધું કે તમે જાઓ ગામમાં. હવે ચોરે શોકગ્રસ્ત dayro બેઠો હતો અને આ ઊભી બજારે બાપુ બગાડ થાટ કરતો ઘોડો આવતો હતો. આખો dayro વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ વિયો ગયો ને આને શરમ નહીં આવતી હોય, ઘોડા ઉપર બેહીને હાલ્યો. હવે અહીંયા આવીને કહે છે કે તમે શું બધા બેઠા છો? એ કે રામદેવજી બાપા વીઆઈ ગયા, બે દી થયા, ભલામણા શું ગાંડા જેવી વાત કરે છે. હરભુજી દાંત કાઢે છે કે મને પણ હરભુજી કે રામદેવજી બાપા તો અટાણે સીમાડે મળ્યા. તો કે આ બધા કે ખોટું, તું કે સાચું. પછી આ વસ્તુ બધી બતાવી કે આ અમલની ડાબલી વીર ગેડીઓના બાપાએ મને આપ્યું અને બધાને શંકા જાગી. એ કે સમાધિ દઈને આવતા રહ્યા પછી માથું મારી નીકળી ગયેલા. એ કે હાલો ખોદવા જવું. એટલે કહું છું આપણા આપણને નથી સમજી શક્યા, બીજા બધા સમજી શકે, આપણા જ નથી સમજી શકતા. એ અહીંયા ગયા અને આમ ઘા કરવાની તૈયારી કરીને તો આકાશવાણી થઈ કે એ તમારી જાતના મેં તમને શું કીધું હતું?
હવે એ કે હું જઉં છું સૌરાષ્ટ્રમાં, અહીંયા તમારે કાયમ દુકાળ પડશે ને તમારે જે કરવું એ કરજો. પેલું પીરાણું આપણું પાળિયાદ ને ગેબીનાથ. આજે એક ગામ એવું નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય, રામદેવજીનો નેજો ન હોય, રામદેવજીનું મંડળ ન હોય, એવું એક ગામ નહીં હોય. કેવડી કૃપા. અને પછી બાપુ હરભુજીને ખબર પડી કે આ તો હારો મને જ મળવા આવ્યો હતો, મને ખબર ન રહે, હું પગનો ચાલી ગયો. પછી બાપુ ચોથા રાસુ હરભુજી રડ્યા કે હે મારા બાપ, અમારે તને મળવું હોય તો. પોતાના બાપુ નડ્યા છે ને ત્યાં જ ઇતિહાસ થયા છે. આપણા આપણને નડે ને, હું તો એમ કહું છું કોઈ દી એ આ રામદેવજી બાપાની પ્રસંગ છે ને, રામદેવજી બાપાની જ વાત કરું. નેતલ દે તો એમનું અડધું અંગ કહેવાય ને, એ નથી સમજી કે આપણે શું સમજી શકવાના હતા. તમે જો નેતલ દેનો ઇતિહાસ કેટલો, તમને મને કેટલી ખબર? આખ્યાન બાકી.